નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. દક્ષિણ ગુજરાતમાં પાંત્રીસથી વધુ બાઇક ચોરી કરનાર ઇસમને ચાર લાખ પાસઠ હજારના મુદ્દામાલ સાથે પકડી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. શહેરમાં ક્રાઇમ બ્રાન્ચના જનરલ સ્કોડના police sub inspector Shri crime branch ટીમના પોલીસ માણસો સાથે સુરત શહેર માર્ગ વાહન ચોરીના બનાવો અંગે બે માસથી જુદી જુદી ગુનાવાળી જગ્યાઓ અને એમઓ ચેક કરતા હતા. તે દરમિયાન ટીમના પોલીસ માણસોને બાતમી મળેલ કે સુરત શહેર અને ગુજરાતના અન્ય શહેરોમાં વાહન ચોરી કરતો આરોપી દીપક ઉર્ફે અર્જુન રઘુનાથ સિરસાટ સંડોવાયેલ છે અને તે અગાઉ અસંખ્ય ગુનાઓમાં પકડાયેલો છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ કરતા ઉપરોક્ત આરોપી પોલીસમાં પકડાઈ ન જાય તે માટે ગુજરાત તથા મહારાષ્ટ્રમાં અલગ અલગ સ્થળ પર ફરતો હતો, જેને આજ રોજ વહેલી સવારે મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે અડાજણ બીએપીએસ મંદિર પાસે સરદાર બ્રિજ નીચે જાહેરમાંથી આરોપી દીપક ઉર્ફે અર્જન રઘુનાથ સિરસાઠ, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી ત્રેવીસ, પટેલ ફળિયું, અલથાણ ગાર્ડન પાસે, કામનાથ મહાદેવના મંદિર પાસે, અલથાણ, સુરતવાળાને પકડી પાડવામાં આવેલ છે. સદર આરોપી દીપક સિરસાટની વધુ પૂછપરછ કરતા તે સુરતમાં અઠવા લાઇન, સિંગણપોર, ઉમરા, ચોકબજાર, પૂણા ઉપરાંત વલસાડ અને તાપી જિલ્લા તેમજ સુરત રેલવે વગેરે સ્થળ ઉપરથી મોટરસાયકલની ચોરી કરતો હતો અને સુરત શહેરમાં અલગ અલગ સ્થળ પર ચોરી કરેલ વાહનો છુપાવી દેતો હતો અને પચીસ જેટલી મોટરસાયકલ ભેગી થયા બાદ મહારાષ્ટ્ર ખાતે વેચવા માટે લઈ જવાનો હતો. સદર પકડાયેલો આરોપી દીપક સિરસાટ ખાસ કરીને હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલની ચોરી કરતો હતો. તે પોતાની પાસે રાખેલ ચાવી વડે જે તે મોટરસાયકલનો લોક ખોલી ચાલુ કરી ચોરી કરી લઈ સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં છુપાવી દેતો હતો. Reporter Sunil Ganjawala, Lokmaitri news, Surat.
Surat crime બ્રાન્ચના police inspector S N Parmar, J G Patel અને પીએસઆઈ સિસોદિયા છેલ્લા ઘણા સમયથી પ્રોપર્ટી ઓફેન્સના વણ શોધાયેલા ગુના શોધવા માટે પ્રયત્ન કરતા હતા. એમાં જેમાં મોટરસાઇકલ ચોરીના ગુનાઓ ઉપર એ લોકો વર્કઆઉટ કરતા હતા. એમાં એ લોકોને એક ઇન્ફોર્મેશન મળી કે સુરત શહેરના ઘણા બધા અગાઉ વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ એક ઇસમ છે જે દીપક રઘુનાથ શિરસાટ, એ હાલમાં પણ વાહન ચોરીનું કામ કરે છે અને ઘણા બધા ગુનાઓ એને આચર્યા હોવાની એક બાતમી મળેલી હતી, જે આધારે એના ઉપર વર્કઆઉટ કરતા હતા. પણ દીપક શિરસાટ મોટરસાઇકલ વાહન ચોરી કરી અને સુરત શહેર છોડી અને જતો રહેતો હતો. પછી ચાર પાંચ દિવસ સુધી અલગ અલગ રાજ્યોમાં ફરતો રહે, પછી મોટરસાઇકલનું પછી ફરીથી આવી અને ફરીથી પાછું બાઇક ચોરે. આમ એને ગઈ આજે વહેલી સવારે અડાજણ વિસ્તારમાંથી એની ધરપકડ કરવામાં આવી અને એની પૂછપરછ કરતાં અંદાજે એણે અલગ અલગ જગ્યાએથી ચોરેલા પંદરેક જેટલા બાઇક રિકવર કરવામાં આવ્યા છે. ટોટલ સોળ બાઇક કબૂલ્યા છે અત્યાર સુધીમાં, પંદર બાઇક રિકવર કરવામાં આવ્યા છે.
બીજી એક વસ્તુ ખાસ આની એમો જોવા જઈએ તો એ હીરો હોન્ડા સ્પ્લેન્ડર જ મોટરસાઇકલ ચોરી કરતો હતો. એક ડુપ્લિકેટ ચાવી બનાવી હતી જેનાથી ઇઝીથી આરામથી લોક ખુલી જતું હતું. આ બાઇક ચોરી કરી એ અલગ અલગ જગ્યા ઉપર મૂકી દે બીજે છુપાવીને. પછી આ પંદર સત્તર થયા, હજી પચીસ એક બાઇક ભેગા થયા પછી એને મહારાષ્ટ્રમાં એ મૂળ ધુલિયાના સિરસા શિરપુર જે તાલુકાનો રહેવાસી છે, તો ત્યાં જઈ અને વેચવાનો પ્લાન કરતો હતો. પણ એ પહેલાં પંદર મોટરસાઇકલ સાથે આજરોજ પકડાઈ ગયો છે. અગાઉ પણ આ પચીસેક ગુનાઓમાં, વીસથી પચીસ ગુનાઓમાં અગાઉ પણ વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલો છે અને ખૂબ જ રીઢો ગુનેગાર છે. એની પૂછપરછ ચાલુ છે અને હજી એની તપાસ ચાલુ છે.
કેટલા સમયથી આ તમામ બાઈકો ચોરી કરી છે પંદર વીસ લોકો?
આ આ જે છેલ્લે કરી શકો આઠેક મહિનાના ગાળાનો સમયગાળો લઈ શકાય. આને ઉપરાંત એ જે પહેલાં છે એ ત્રણેક વર્ષ સુધીના અલગ અલગ ગાળાઓમાં, બેથી ત્રણ વર્ષના ગાળામાં એણે ચોરી કરેલી.
કયા કયા વિસ્તારો કહી શકાય મહત્વના બન્યા છે?
ખાસ આનો ટાર્ગેટ વિસ્તાર જોઈએ તો અઠવા પોલીસ, અઠવા, સિંગણપોર, ઉમરા, ચોક બજાર, પૂણા, આ ઉપરાંત વલસાડ જિલ્લો, સુરત ગ્રામ્ય જિલ્લો, તાપી જિલ્લો, સુરત રેલવે પોલીસની હદમાં વગેરે જગ્યાએથી એણે ચોરી કરેલી છે.
વેચાણ ક્યાં કરતો હતો ગાડીઓ?
વેચાણ અત્યારે બાઇક એણે બધા પોતાની સાથે રાખેલા હતા અને એ મહારાષ્ટ્રમાં વેચવાનો એનો પ્લાન હતો. અગાઉ પણ એણે મહારાષ્ટ્રમાં વેચેલા હતા.
સર, વાહન ચોરી કરવા પાછળનું રીઝન શું બહાર આવ્યું છે?
વાહન ચોરી એ પોતે ચોરીથી જ પોતાનું જીવન ગુજારે છે અને જે પોતાની લાઈફસ્ટાઈલ છે એના આધારે એ ચોરીના વાહનોને ઘર ચલાવે. એના બે બાળકો છે, કોઈ કામ ધંધો કરતો નથી, ચોરી એક જ એનું કામ છે.
આ સિવાય કોઈ કારણ બહાર આવ્યું છે કઈ પૂછપરછમાં, બેઝિકલી કઈ ફેમિલી?
ના ના, હાલ પૂરતું નથી.